હમણાં કેટલાક દિવસોથી મારી રેગ્યુલર ઓપીડીમાં Shardi, Udhras, ગળામાં દુખાવો, કાકડામાં રસી થવી, ઠંડી લાગીને Tav આવી, આવા બધા પેશન્ટનો ફ્લો અચાનક વધવા લાગ્યો. એટલે મને થોડું કન્ફ્યુઝન થયું કે નથી અત્યારે વરસાદ પડતો, ભેજવાળું વાતાવરણ નથી, શિયાળો, તડકો પણ સારો પડે છે, તો પછી Shardi કફના દર્દી કેમ વધવા લાગ્યા છે? પછી દરેક પેશન્ટમાં હિસ્ટ્રી પૂછતા મને એક કોમન વાત જાણવા મળી કે મોટાભાગના પેશન્ટે લગભગ કાં તો દ્રાક્ષ ખાધી હતી અને કાં શેરડીનો રસ પીધો હતો. એટલે મને વધારે કન્ફ્યુઝન થયું કે આયુર્વેદમાં તો દ્રાક્ષને શ્રેષ્ઠ ફળ કીધું છે, કેટલા તો એના ફાયદા છે, તો પછી એનાથી આવું થવું ન જોઈએ. એટલે વધારે ડીપમાં થોડુંક રિસર્ચ કરતાં મને કેટલીક અગત્યની વાતો જાણવા મળી, જે હું તમારી સાથે આજે શેર કરું છું. ખૂબ જ ઉપયોગી છે તમારા સ્વાસ્થ્ય માટે, એટલે ધ્યાનથી સાંભળજો. મહર્ષિ ચરકે કહ્યું છે કે દ્રાક્ષ એ શ્રેષ્ઠ ફળ છે, પણ ઉનાળામાં ગરમીની ઋતુમાં, જ્યારે અત્યારે ચાલે છે વસંત ઋતુ કે જે માર્ચથી લઈને એપ્રિલ સુધી ચાલતી હોય છે, અને દ્રાક્ષ આવવાનો સાચો સમય ગરમીમાં છે. મતલબ કે માર્કેટની અંદર જે ફેબ્રુઆરી માર્ચમાં જે દ્રાક્ષ આવેલી છે એ એના સમય કરતાં વહેલા આવેલી હોવી જોઈએ. મતલબ કે એ કોઈ દવા છાંટીને કે બીજી કોઈ પદ્ધતિથી ઉત્પાદન એના સમય કરતાં વહેલા કરવામાં આવેલું હોવું જોઈએ. અને આયુર્વેદમાં બહુ સ્પષ્ટ કીધું છે કે વસંત ઋતુમાં ગળ્યા ફળો એટલે કે દ્રાક્ષ, શેરડી, સાકરટેટી, તરબૂચ આવા ગળ્યા ફળો ન ખાવા જોઈએ, કેમ કે વસંત ઋતુમાં Kaf દોષ વધે છે. શિયાળામાં આપણે જે સ્વાસ્થ્યવર્ધક અડદિયા, મેથી પાક, સાલમ પાક કે લગ્નમાં જે મીઠાઈઓ ખાધી છે એને કારણે Kaf દોષ વધ્યો હોય, એ પ્રાકૃતિક રીતે જ આપણું શરીર એને વસંત ઋતુમાં Kaf દોષ દૂર કરતું હોય છે. અને જો આવા સમયે આવા ગળ્યા ફળો આપણે ખાઈએ તો Kaf દોષ વધે છે અને બીમાર પડવાના ચાન્સીસ પણ સાથે ખૂબ વધી જાય છે. અને અધૂરામાં પૂરું લોકો દ્રાક્ષને સરખી ધોતા પણ નથી અને ખાઈ જાય છે. હવે સમય કરતાં વહેલા આવેલી આ દ્રાક્ષ પર જે દવાનો છંટકાવ કરેલો હોય, પેસ્ટિસાઇડ્સ, ધૂળ, માટી, બેક્ટેરિયા હોય એ આપણે ખાઈને પેટમાં જાય છે અને પછી બીમાર પડે છે. એટલા માટે દ્રાક્ષને બરાબર સરખી રીતે ધોયા પછી જ ખાવી જોઈએ. કેવી રીતે ધોઈ શકાય, કેટલી રીતે ધોઈને એને પેસ્ટિસાઇડ મુક્ત કરી શકાય, એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવેલો છે જે આના પછી આવે છે, એ ખાસ કરીને જોઈ લેજો અને એને ફોલો કરજો, જેથી કરીને તમને દ્રાક્ષથી ફાયદા થાય, નુકસાન નહીં. લાસ્ટમાં એટલું જ કહીશ કે કોઈ પણ ફ્રૂટ કે જે એના સમય કરતાં પહેલાં આવતા હોય એને ન ખાવા જોઈએ, થોડી રાહ જોઈ લઈએ. આપણે જીવવા માટે ખાઈએ છીએ, ખાવા માટે નથી જીવતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.